આજ રોજ 26 નવેમ્બર બંધારણ દિવસની રોજ ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા અમે ડેડીયાપાડા પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપેલું છે અને એ આવેદનપત્રમાં વિશેષ કરીને આ દેશ સંવિધાનથી ચાલે છે એના માટે બે શબ્દો કહેવા માંગીએ છીએ કે સંવિધાન મારો ધર્મ છે, પ્રકૃતિ મારું જીવન છે, સંવિધાન દેશનો માલિક છે. ટૂંકમાં આ દેશ સંવિધાનથી ચાલે છે અને કેટલાક આરએસએસના સંગઠનો અને રૂલિંગ સરકાર એ ભારતના બંધારણને બદલવા માંગે છે, જેમાં વિશેષ કરીને બિન સાંપ્રદાયિક શબ્દોને ચેન્જ કરવા માંગે છે, સમાનતાને બદલવા માંગે છે. મારે એમને પૂછવું છે કે તમે આ દેશમાં ઘૂસણખોરિયા, ઘૂસપેટિયા અને ઇમિગ્રેશન થઈને આવેલા લોકો, અમને આ ભણાવવાની જરૂર નથી. ભારત દેશ ભારતના બંધારણથી ચાલે છે અને એ દેશના મૂળ માલિક છે અમે 8% આદિવાસી લોકો. એટલે સરકારમાં આ મેસેજ જાય કે નરેન્દ્ર મોદી પોતે શપથ લેતી વખતે એમને બંધારણ માથે રાખીને બીકનો માર્ય સોગંદ ખાય એવી પરિસ્થિતિ આ ભારતના બંધારણમાં તાકાત છે અને એના દ્વારા જ આદિવાસી, દલિત, બક્ષીપંચ મૂળ લોકોનું જીવન છે. એટલે એમાં અમે આસ્થા રાખીએ છીએ અને ભારતના મૂળ માલિક તરીકે, ભારત આદિવાસી સંવિધાન સેના તરીકે અમે આ અમારો અવાજ સરકારમાં જાય એની રજૂઆત કરવા માટે આવેલા. આભાર. હું બહાદુરસિંહ ડી વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેનાના મહામંત્રી અને પૂર્વ કારોબારી અધ્યક્ષ, નર્મદા જિલ્લા પંચાયત.